નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે વિકસિત ભારતમાં અગ્રેસર મહિલાઓને લઈને. ગણતંત્ર દિવસે ગણતંત્ર દિવસની જે ઉજવણી સમગ્ર ભારતભરમાં કરવામાં આવી, ભારતભરની સાથે સાથે ક્યાંક વિદેશમાં જે જે ભારતીયો રહેતા હતા તેમણે પણ છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરી. સાથે જ્યારે આ છવ્વીસમી જાન્યુઆરી હોય, પ્રજાસત્તાકનો પર્વ હોય, જેમાં અત્યારે જે કહેવાય કે કર્તવ્ય પથ ઉપર પરેડનું આયોજન કરવામાં આવતું હોય છે. પરેડનું જે આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણી મોટી સંખ્યામાં જે પરેડનું જે નિરીક્ષણ કરતા હતા અને સાથે સાથે જે મુખ્ય ભૂમિકામાં હતા તેમાં મહિલાઓ સૌથી વધારે હતી. આજનો મુદ્દો મેં એટલા માટે જ લીધો છે કે અત્યારે હાલ મહિલાઓની ભૂમિકા જે વધી રહી છે તેને લઈને, સાથે સાથે હમણાં જે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી, રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી ભારતભરમાં કરવામાં આવી, પણ જ્યારે Gujarat ની વાત કરીએ તો Gujarat માં અનોખી રીતે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તમામ જે એમ કહેવાય કે Gujarat ની અલગ અલગ શાળાઓની તમામ જે બાળાઓ હતી તે ક્યાંક મુખ્યમંત્રી બની હતી, વિરોધ પક્ષના નેતા બની હતી અને અમુક મંત્રી પણ બન્યા હતા. મંત્રી એટલે કે શ્રમ રોજગાર મંત્રી હોય, પછી ગૃહમંત્રી હોય કે પછી જે રમતગમત મંત્રી હોય, તેવી અલગ અલગ ભૂમિકા તેમણે આપી હતી અને તેમણે ખૂબ જ સારી રીતે ત્યાં પરફોર્મ પણ કર્યું હતું. બહુ સાચી વાત અત્યારે એ પણ છે કે જ્યારે પ્રજાસત્તાક પર્વની વાત કરતા હોઈએ, પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરતા હોઈએ અને તેમાં પણ મહિલાઓની ભૂમિકા ઉપર અત્યારે તો ચર્ચા કરવી ઘણી અગત્યની જોવા મળતી હોય છે. દરેક લોકોને એક જ વાત હશે કે સીએમ તો અમે અત્યાર સુધી ભૂપેન્દ્ર પટેલ જ જોયા છે, નવા સીએમ કોણ હતા, નવા વિરોધ પક્ષના નેતા કોણ હતા, નવા મંત્રી કોણ કોણ હતા? તો આપણે તેમની સાથે ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે મુક્તાનાથ બાબા, કે જેઓ મુખ્યમંત્રીની ભૂમિકામાં હતા. સાથે સાથે પ્રિશા પ્રજાપતિ અમારી સાથે જોડાઈ ગયા છે કે જેઓ વિરોધ પક્ષના નેતાની ભૂમિકામાં હતા. સાથે ઉર્મી આહિર અમારી સાથે જોડાઈ ગયા છે કે જેઓ શ્રમ રોજગાર મંત્રીની ભૂમિકામાં હતા. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે.
Thank you, sir.
Thank you sir.
Thank you, sir.
Mukta, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. આપ Gujarat ના મુખ્યમંત્રી હતા. એમ કહેવાય કે મુખ્યમંત્રી એટલે આખા જે રાજ્યના ફર્સ્ટ લેડી એમ કહેવાય અત્યારે તો, કે જ્યારે કોઈ પણ અત્યારે હાલ મુખ્ય કાર્યક્રમ હોય જેમાં અત્યારે મુખ્યમંત્રીને આગળ જે મૂકવામાં આવે, પ્રજા તેમના અલગ અલગ પ્રશ્નો છે તે તેમની સાથે લઈને જાય, મુખ્યમંત્રી તેને સોલ્વ કરે. ક્યાંક નવી એવી યોજનાઓ પણ અત્યારે હાલ તો જે તેમના દ્વારા પણ મૂકવામાં આવતી હોય છે. મુક્તા, આપ વિધાનસભામાં એઝ અ ચીફ મિનિસ્ટર એટલે કે મુખ્યમંત્રી તરીકે ભૂમિકા ભજવી હતી, એ સમય કેવો હતો, આપનો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
પહેલા તો આપ સૌને પ્રજાસત્તાક દિનની ખૂબ શુભેચ્છાઓ. મારો અનુભવ એકદમ બેસ્ટ રહ્યો, કારણ કે સીએમ ની ખુરશી એ બહુ જ એટલે બહુ જ મોટી વસ્તુ છે. એના માટે આપણને ઘણો બધો સ્ટ્રગલ કરવો પડે, પણ ડાયરેક્ટ મને મુખ્યમંત્રીની સીટ પર બેસવા મળ્યો એ મને ખૂબ જ ગમ્યું.
સાચી વાત છે. અત્યારે તો મુખ્યમંત્રીની એમ કહેવાય ને કે પોસ્ટ માટે દરેક લોકો એમ રાહ જોતા હોય છે કે ક્યારે હમણાં મુખ્યમંત્રી બનવા મળે અને ક્યારે આખે આખા રાજ્યની ધુરા સંભાળવા મળે. મહિલાઓ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે જે હોમ સાયન્સથી લઈને રોકેટ સાયન્સ સુધી તો પહોંચી જ ગઈ છે, પણ હવે તેની સાથે અત્યારે હાલ તો જે વિધાનસભામાં પણ ઘણી સારી એવી અત્યારે ભૂમિકામાં છે, ઘણી સારી એવી બાબત છે. મુક્તા, પણ એ એ જે તમને એમ કહ્યું કે તમારે મુખ્યમંત્રી બનવાનું છે, એ સમયે એ એ જ સિચ્યુએશનમાં આપ કે આપે કેવું ફીલ કર્યું હતું કે ના, મને એ પણ ડાયરેક્ટ સીએમ બનાવવાના છે, પણ વિધાનસભામાં અમે ચર્ચા કરવાના છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો તેને પણ?
સર, થોડીક નેટવર્ક ઇસ્યુ આવે છે, તમે ફરીથી બોલજો ને.
તો આપને જ્યારે સૌથી પહેલી વાર કહ્યું કે આપ સીએમ બનવાના છો, એ એક સમય એ સમય કેવો હતો આપના માટે, એ ક્ષણ કેવી હતી આપના માટે?
એક ક્ષણે તો એ ક્ષણે હું કાંઈ વિચારી જ નથી શકી. જસ્ટ સીએમ સીએમ સાંભળીને જ એકદમ હું તો મને એમ થયું કે અરે બાપરે, સીએમ, એટલે થોડી વાર તો મેં મતલબ સ્ટોપ થઈ ગઈ એકદમ માઇન્ડ એકદમ. પછી એમ થયું કે હા, સીએમ નો રોલ નિભાવવાનો છે. તો એના પર ડાયરેક્ટ મેં છે ને યુટ્યુબ કે સીએમ મતલબ કેવી રીતે હું શું કરીશ, એટલે યુટ્યુબ ના વિડીયો જોયા એવી રીતે એઝ અ ચીફ મિનિસ્ટરની રીતે.
કેવી રીતે કામ કરે છે અને કેવી રીતે અત્યારે તો શું અંદર કરવામાં આવતું હોય છે એ રીતે.
હા
ઓકે, સો પ્રિશા, વિરોધ પક્ષના નેતા
હા.
હા સર.
એક બહુ મહત્વની ભૂમિકા તમે પણ ભજવતા હતા. એમ કહેવાય ને કે જે વિધાનસભામાં બે મહત્વના, એટલે સોરી ત્રણ મહત્વની અત્યારે તો ભૂમિકા હોય છે. એ હોય છે એક અધ્યક્ષ, એક હોય છે સીએમ અને ત્રીજા હોય છે વિરોધ પક્ષના નેતા.
હા.
વિરોધ પક્ષના નેતાએ જ્યારે સામાન્ય જનતાના પ્રશ્નો લઈને ત્યાં પહોંચવાનું હોય છે.
વિરોધ પક્ષ.
પ્રિશા, આપની પાસે જે સૌથી પહેલી વાર આ બાબત આવી કે પ્રિશા આપને વિધાનસભામાં બેસવાનું છે, જ્યાં સીએમ પણ અત્યારે તો તમારા જે એજના અત્યારે તો જે સ્ટુડન્ટ્સ બનશે, તમારો વિરોધ પક્ષના નેતા બનવાનું છે, એ ફીલ કેવું હતું એ વખતે?
હા. હા. અ પહેલા તો સર, જયારે ખબર મેસેજ આવ્યો કે તમારે વિરોધ પક્ષના નેતા તરીકેનો રોલ કરવાનો છે, તો મેં પહેલા તો એમ હતું કે કઈ આઈડિયા જ નતો કે કઈ રીતના કરવાનું. તો પહેલા તો આમ ખુશી બી થઈ કે એક વિરોધ પક્ષના નેતા તરીકે પણ વિધાનસભામાં બેસવા, કારણ કે વિધાનસભામાં બેસવા માટે ઘણા લોકો મતલબ પહેલા ચૂંટણી કરવી પડે, ચૂંટણી ઘણું બધું કરવું પડે, ત્યારબાદ એ લોકો વિધાનસભામાં બેસી બેસી શકે. અને પહેલી વાર જ મને આ રીતના મોકો મળ્યો કે વિધાનસભામાં મને બેસવા મળ્યું વિરોધ પક્ષના નેતા તરીકે. તો પહેલા તો આમ બહુ ખુશ થઈ ગઈ અને થોડું આમ એવું બી હતું કે કઈ રીતના બોલવાનું હશે, કેવું હશે, એ એ રીતના મારો એક્સપિરિયન્સ રહ્યો. પછી મેં એના માટે યુટ્યુબ પર જોયું કે કેવી રીતે વિધાનસભાની કાર્યવાહી ત્યાં ચાલતી હોય છે, કે કેવી રીતે નેતાઓ એકબીજાને મતલબ વાતો વાતચીત થતી હોય, કેવી રીતના કાર્યવાહી ચાલતી હોય છે. પછી એમ થયું કે ના ભાઈ, હું કરી શકીશ અને વિધાનસભામાં બેસવાનો મોકો મળે એ બદલ મને એમ એકદમ બહુ ખુશી થઈ એ વખતે તો.
બિલકુલ બિલકુલ. અત્યારે હાલ એ જ ક્યાંક બાબત જોવા મળતી હોય છે કે વિધાનસભામાં વિરોધ પક્ષના જ્યારે નેતા બનવું એ અત્યારે હાલ તો ઘણું અગત્યનું જે જોવા મળતું છે, કારણ કે એમ કહેવાય ને કે સીએમ તો અત્યારે જે એમ કહેવાય કે અમુક અમુક યોજનાઓ પર વાત કરે ને અમુક અમુક, પણ વિરોધ પક્ષના નેતાની જોડે સૌથી મહત્વની જવાબદારી હોય, આ તમે કેમ નથી કર્યું, એવું એમ કહેવાય ને કે આ ઘરે તો આપણે કહીએ મમ્મી પપ્પા તમે આ કેમ નથી કર્યું, પણ જ્યારે વિધાનસભામાં બેઠા હોય ને ત્યારે સીએમને પૂછવાનું હોય ને તમે આ કામ કેમ નથી કર્યું, એ એ આખી કંઈક મજા જ કંઈક અલગ હોય છે.
હા હા. કેમ હા. હા. પીએમ ને હા. હા, એ એ મજા એકદમ અલગ હોય, કારણ કે ઘરે તો આપણે એકબીજાને જાણતા હોઈએ કે અમને કહી દઈશું તો વાંધો નહીં આવે, અને જયારે વિરોધ પક્ષના નેતા તરીકે મને રોલ આપવામાં આવ્યો ત્યારે આમ અંદરથી બી એવું થયું કે ના, મારે એ રીતના વાત કરવાની છે, એ રીતના સામે પ્રશ્ન પૂછવાનો છે, એ રીતના સામે સામે જે કાર્યવાહી ચાલુ છે તો એના માટે મારે એ રીતે તૈયાર થવાનું છે અને એ રીતે મારે બોલવાનું છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. ઉર્મી, આપ શ્રમ રોજગાર મંત્રી હતા. આપણે જે પહેલી વાર આપની પાસે એમાં વાત આવી હશે કે ના આપણે મંત્રી બનવાનું છે, અને મંત્રી પણ અત્યારે તો એમ કહેવાય ને કે આમ જેવા તેવા નહીં, તમને ડાયરેક્ટ શ્રમ અને રોજગાર મંત્રી બનાવ્યા હતા. તમારે તો આખા Gujarat માં અત્યારે જે જે બેરોજગારો છે બધાને તમારે નોકરી આપવાની છે.
હા સર.
સો એ આપનું ફીલ અત્યારે જે સૌથી પહેલાં કેવું હતું કે ના તમે આમ કેવું વિચાર્યું કે ના અત્યારે શ્રમ રોજગાર મંત્રી ડાયરેક્ટ મને બનાવવામાં આવી રહ્યા છે, એ મુમેન્ટ અત્યારે તો તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
હા સર. સર, પહેલા તો હું કહું કે મેસેજ કે તમારે વિધાનસભામાં એક સંચાલન કરવાનું છે, તો ત્યારે બધાથી વધારે ખુશી તો ત્યારે મળી. પછી મને જાણવા મળ્યું કે મને મંત્રી તરીકેનો રોલ મળ્યો છે, તો વધારે ખુશી થઈ કે હું Gujarat માં જે મતલબ નોકરી આપવાનું છે કે કંઈ પણ છે એની હું જાણ કરીશ, તો માટે મને બહુ જ મજા આવી. અને ત્યાં મેં એવું આઈટીઆઈમાં જે મહિલા મહિલાઓ છે એ તાલીમાર્થીઓ તાલીમ મેળવે છે અને એને કેવી રીતે સંસ્થા અથવા તો સરકાર તરફથી લાભ મળે એ બધી જ જાણકારી મેં ત્યાં આપી, તો મને બહુ મજા આવી સર.
જ્યારે તમે વિધાનસભામાં એમ કહેવાય કે પહોંચવાનું હતું ત્યારે ઉર્મી, તમારા ઘરમાં કેવા પ્રકારનો માહોલ હતો કે જ્યારે આ વખતે શ્રમ રોજગાર મંત્રી તમે બનવાના છો એમ?
સર, બહુ જ મસ્ત હતો. મમ્મી પપ્પાને અને બધા ફેમિલી તથા ગામને બહુ જ બહુ જ મજા આવી કે ગામની દીકરી અને મમ્મી પપ્પા કે છે કે દીકરી આટલી નાની થઈ અને ત્યાં એક મંત્રી તરીકેનું, શ્રમ અને રોજગારનું મંત્રી તરીકેનું પદ મળે છે, એ અમારા માટે ગૌરવની વાત છે અને બહુ ખુશ હતા સર.
મુક્તા, આપના ઘરમાં કેવા પ્રકારનો માહોલ હતો? કારણ કે તમને તો સૌથી મહત્વની ભૂમિકા હતી એઝ અ સીએમ તરીકે, એ પણ Gujarat ના. ઘરમાં કેવા પ્રકારનો માહોલ હતો?
એકદમ બધા આશ્ચર્યચકિત હતા અને બધાને બહુ જ પ્રાઉડ ફીલ થયો અને ખાસ કરીને મારું નાથ બાવા સમાજ એટલું ગર્વ કરી રહ્યા છે. હાલ અત્યારે પણ મારા મામા અને મામી મને મળવા માટે આવ્યા છે, પણ હું એમને બારે બેસાડીને હું તમારી સાથે જોઈન છું. અને એટલા એક્સાઇટેડ હતા હું આવી એટલે એ લોકોએ બધાએ એટલો મોસ્ટ welcome કર્યો મારો. અને હજી પણ ચોવીસ ફેબ્રુઆરીએ મને સર્ટિફિકેટ વિતરણ કરીને એકદમ સરપ્રાઇઝિંગ મારા માટે એમણે રાખ્યું છે. એટલે બધા જ બહુ ખુશ છે અને મને પણ ગર્વ છે કે હું કચ્છનો ગૌરવ બની અને હેડલાઇન ફ્રન્ટ પેજ ઉપર અમે હતા, અમે દીકરીઓ, એ બહુ મહત્વની વાત છે.
એ એઝ અ એક સીએમ બનવા માટે ઘણી બધી સ્ટ્રગલ કરવાની હોય છે અને તમને ડાયરેક્ટ જ અત્યારે તો જે સીએમ પદ સોંપવામાં આવ્યું, એટલે આમ કહેવાય કે ઘરમાં અત્યારે તો ફીલ કંઈક અલગ જ જોવા મળતો હશે ને એ દિવસે તમારા મમ્મી પપ્પાની અત્યારે તો કેવા પ્રકારની ફિલિંગ્સ હતી?
હા હા હા. મમ્મી તો બહુ જ ખુશ છે અને સર મારા પપ્પા છે ને ટ્રક ડ્રાઈવર છે, એ ન્યૂઝમાં પણ આવ્યો છે. મારા પપ્પા એટલા એક્સાઇટેડ હતા કે બહુ જ બહુ જ, પણ મારા પપ્પાની છે ને ગાડી સિમેન્ટની ગાડી એમણે ભરી છે, તો આજે પણ રજાનો દિવસ હતો એટલે મારા પપ્પા આજે પણ ત્યાં અટકેલા છે. હું જ્યારથી આવી સર ત્યારથી મારા પપ્પાથી મારું કોઈ જ કોન્ટેક્ટ નતો થયો અને અત્યારે હજી પાંચ એક મિનિટ થઈ છે મારા પપ્પાથી મારી વાત થઈ, એ પણ જસ્ટ જીરીક, કારણ કે એ નેટવર્કથી બારે છે. તો બસ તમારી એક બે સેકન્ડ જેટલો જ હલો પપ્પા ક્યારે આવશો બસ એટલું કીધું ને પપ્પાએ એમ કીધું કે આજે ગાડી ખાલી નથી થઈ મારી, હજી અ કાલ સુધી થશે, બસ એટલી જ વાત થઈને ફોન કટ થઈ ગયો. અને ખરેખર મને એ વસ્તુમાં પણ બહુ જ હું આવી અને મને એમ હતો કે હું ડાયરેક્ટ ઉતરી ગાડીમાંથી અને હું મારા પપ્પાને જોરદાર હગ કરીશ, પણ કરી શકી. એટલે મારી ખુશી હજી પણ અધૂરી છે. હું જ્યાં સુધી મારા પપ્પાને નહીં જોઉં ત્યાં સુધી તો, અને મારા પપ્પાને બહુ જ પ્રાઉડ છે, પણ ટ્રક ના લીધે મારા પપ્પા હજી પણ મને ત્રણ દિવસ હજી મળ્યા નથી.
બરાબર છે. બસ અમે એવી આશા રાખીએ કે તમે જલ્દીથી જલ્દી તમારા પિતાને મળી લો. પ્રિશા, આપના ઘરમાં કેવા પ્રકારનો માહોલ હતો? આપણે વિરોધ પક્ષના નેતા, મેં કહ્યું ને કે મહત્વની ભૂમિકા હોય છે એ પણ.
અ હા.
હા હા એટલે જયારે આ મેસેજ આવ્યો, મને ફોન આવ્યો જયારે, ત્યારે તો હું કોલેજમાં હતી. એટલે પહેલા તો હું એમ પહેલા તો ઘરે ફોન કર્યો, મારે વિરોધ પક્ષના નેતા તરીકે, મમ્મી મમ્મી બી એકદમ ખુશ થઈ ગઈ. પછી ફેમિલીમાં બધા ઘરે મામા મામી, બા એ બધાને કોલ કરીને કીધું કે આ રીતના થયું છે. પછી તરત કોલેજમાં પણ ખબર પડી ગઈ, એટલે મારા પ્રોફેસરો પણ ખુશ થઈ ગયા, અમારી સ્ટુડન્ટ પણ આ રીતના જઈ શકે આગળ વિધાનસભામાં બેસે. પછી આગળ અમારા જે સ્પોર્ટ્સ ઓફિસ છે ત્યાં સુધી પણ એમને કહી દીધું પાંચ મિનિટમાં કે સર મારે આ રીતના મારે આ રીતના જવાનું છે. તો એટલે ત્યાં પણ એ લોકો બહુ ખુશ થઈ ગયા કે અમારી મતલબ અમારા મહેસાણા જિલ્લાની છોકરી ત્યાં આગળ જાય છે. સમાજમાં પણ બધા એકદમ આમ બહુ ખુશ થઈ ગયા. ત્રણ છેલ્લા અહીંયા આવી છું ત્રણ દિવસથી ઘરે, ત્યાં મેસેજ આવી રહ્યા છે, ફોન આવી રહ્યા છે કે તમારો અનુભવ કેવો રહ્યો, તારો કેવું રહ્યું, કેવું કર્યું તું, બહુ મસ્ત કર્યું તું ને એ રીતે. પછી અમારા જે ટ્રસ્ટી છે અહીંયા કોલેજના, એમને બી મેં એ વખતે તરત ફોન કર્યો હતો કે મારે આ રીતના જવાનું છે, તો એ બી એકદમ ખુશ થઈ ગયા કે મારા મતલબ કેમ્પસનું તો કેમ્પસની છોકરી સભામાં જાય છે, તો બહુ ખુશીનો હતો. કારણ કે સમાજ માટે અમારા જે અહીંયા સ્પોર્ટ્સ ઓફિસ, પછી મહિલા કલ્યાણ બાળ વિભાગ, એ લોકોએ જ મને ફોન કર્યો હતો કે આ રીતના તારે જવાનું છે, તો એ બી એકદમ ખુશ થઈ ગયા. કલેક્ટર સરને અમને કલેક્ટર સરે અમે જે દિવસ નીકળવાના હતા અહીંયા ગાંધીનગર આવવા માટે, તો કલેક્ટર સરે સ્પેશિયલ અમને કીધું કે દીકરીઓને અહીંયા લાવો બોલાવા. તો કલેક્ટર સરે બી એકદમ આમ બહુ ખુશ થઈ ગયા હતા કે મતલબ મારા મહેસાણા જિલ્લાની છોકરી ત્યાં એઝ અ વિરોધ પક્ષના નેતા તરીકે ભૂમિકા, અને ફેમિલીમાં બધામાં મતલબ આખા મહેસાણા જિલ્લામાં બધા ખુશ થઈ ગયા છે.
કારણ કે મેં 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 પહેલાં જ કહ્યું ને કે જે તમે ત્રણ અત્યારે જે પોસ્ટ ઉપર છો, જે પોસ્ટ ઉપર પહોંચવા માટે ક્યાંક ધારાસભ્યો હોય છે એ પણ ઘણી બધી મહેનત કરતા હોય છે, અને તમે ડાયરેક્ટ જ એમ કહેવાય ને કે એક જ દિવસમાં ક્યાંક આટલી મોટી પોસ્ટ, બહુ બહુ અત્યારે તો મહત્ત્વની બાબત એ છે કે જ્યારે તમે અત્યારે હાલ કોઈ એક પોસ્ટ ઉપર પહોંચો ને તમારા મા બાપને અત્યારે હાલ તો જે પ્રમાણેનું અત્યારે માન સન્માનની લાગણી અનુભવાય એ ઘણી મહત્ત્વની બાબત છે.
હા.
ઉર્મી, જ્યારે તમે એક શ્રમ રોજગાર મંત્રી તરીકે વિધાનસભામાં તમે બેઠા હતા, ક્યાંક વિધાનસભાના પટલ ઉપર જે ઘણા બધા પ્રશ્નોને લઈને અત્યારે હાલ તો ચર્ચા થતી હતી, એ સમયે કેવો હતો વિધાનસભાની અંદર આપનો?
સર, અમે ત્યાં આગલા દિવસે અમને જયારે પ્રેક્ટિસ કરાવીને ત્યારે મેં પ્રશ્ન ત્યાં સંભળાવ્યો તો ત્યાં અમારા ભાનુબેન બાબરી આપણા હાજર હતા. તો એમણે અમને કીધું કે તમે બહુ સારું એવું બોલી રહ્યા છો, અને એમણે એ પણ તમે કીધું ને હમણાં કે બહુ મહત્વની વાત છે, એમણે કીધું કે અમે ઘણા કરોડો રૂપિયા ખર્ચીએ ત્યારે અમને અહીંયા બેસવા મળે છે, તમે તો પેલા તો લકી જ છો કે તમને બેસવા મળ્યું. અને પછી એમણે અમને શીખવાડ્યું કે તમે કેવી રીતે બોલશો. તો બીજા દિવસે અમે આઈટીઆઈ ને લગતા જે પ્રશ્ન તાલીમાર્થીઓ કેવી રીતે મેળવે છે ને એ બધું સમજાવ્યું સર. તો અમને પણ બહુ મજા આવી અને જે લાઈવ હતા ને સર, એમને પણ બહુ બહુ મજા આવી. અને અધ્યક્ષ પણ મારી સામે જોઈને ઈશારો કર્યો હતો સર, મને થોડો છે તમારો એવી રીતે સર.
બિલકુલ, એટલે આમ એમ કહેવાય કે ના વિધાનસભામાં મંત્રી બધા જે હતા, મંત્રીની વચ્ચે જે તમે ક્યાંક અત્યારે તો પરફોર્મ કર્યું ને ક્યાંક મંત્રીએ જે તમારી અત્યારે તો એમ કહેવાય કે તમને શીખવાડ્યું કે ના અત્યારે કેવું હોય કે કેવું નહીં એમ, હે ને?
હા સર, હા, સો ટકા. હા, ભાનુબેન એમને બધું જ શીખવાડ્યું આગલા દિવસે કે આવી રીતે અમે કેટલો બધો સ્ટ્રગલ કરીએ છીએ, કરોડો રૂપિયા દઈને અમે જીતીએ ત્યારે અમે બેસીએ છીએ અને રજૂઆત કરી શકીએ છીએ, એની જગ્યાએ તમે આટલી સારી રીતે રજૂઆત કરો છો.
બિલકુલ બિલકુલ બિલકુલ. સાથે પ્રિશા, આપને એક પ્રશ્ન. આપ વિધાનસભામાં અત્યારે ઊભા હતા, ચલો મુક્તા તો અત્યારે એમ કહેવાય ને કે એઝ અ સીએમની પોસ્ટ ઉપર હતા, એટલે એ પણ તમારા સામે અત્યારે તો ઘણી મોટી પોસ્ટ કહેવાતી હતી.
હા. હમ.
તમે જ્યારે વિધાનસભામાં ઊભા હતા, તમે ક્યાંક પ્રશ્નોત્તરી કરતા હતા, એ આપણા માટે એ સમય કેવો હતો?
હા. હા. અ એ સમય તો મારા માટે એકદમ મતલબ આમ એવું જવાબદારી ભર્યો હતો, કારણ કે એક વિરોધ પક્ષના નેતા તરીકેની મને જવાબદારી આપી હતી કે, અને આગલા દિવસે રિહર્સલમાં પણ મને એવું મતલબ એ રીતે જ રિહર્સલ કરાવવામાં આવ્યું કે તમે વિરોધ પક્ષના નેતા છો તો તમારે એ રીતે જ એ રીતનું એગ્રેશન હોવું જોઈએ, એ રીતે દરેક વાતમાં ભાર મૂકી ભાર મૂકવા મૂકવાનો. મંત્રી મંત્રીશ્રીઓ તો આમે મતલબ જે પ્રસ્તાવ લાવશે એ છે, પણ તમારે જે પ્રસ્તાવ છે એ એના વિરોધ એ રીતે એમનો જે પ્રસ્તાવ મતલબ સમર્થન પણ આપવાનું છે અને એ રીતે બી તમારે એ રીતના કરવાનું છે. અને આમ પહેલા તો એ એક એવું જ હતું કે જવાબદારી ભર્યો જે છે, કારણ કે વિરોધ પક્ષના નેતા મંત્રીશ્રીઓ તો બધા મતલબ એક સાઈડના હોય, એક એક આમ પોઝિટિવલી ટાઈપ હોય, પરંતુ વિરોધ પક્ષના નેતા એ રીતના મારે હતું તો એક જવાબદારી ભર્યું પક્ષ પદ હતું મારા માટે.
અને જ્યારે તમે જે સવાલ અને એટલે કે પ્રશ્નોત્તરી કરતા હતા તે સમય કેવો હતો પ્રિશા?
અ એ સમયે તો આમ બહુ પહેલા તો ખુશી બી હતી, થોડું આમ ટેન્શન પણ હતું કે જે રીતના જે પ્રસ્તાવ મૂકી રહી છું એ પ્રસ્તાવ મતલબ કેવો અભિપ્રાય હશે એ રીતનું હતું થોડું ઘણું. મતલબ આમ જવાબદારીથી મેં એનો એ રીતે પદ નિભાવ્યું હતું.
ઓકે મુક્તા, આપ as a chief minister of Gujarat જે તમે બેઠા હતા એ એ જે સમય જે હતો એ કેવો હતો? કારણ કે ચીફ મિનિસ્ટર હોય એટલે ઘણી બધી જવાબદારી હોય, એમ કહેવાય કે આખે આખા રાજ્યની જવાબદારી તમારી ઉપર જ હોય. જ્યારે આપણે ઘરમાં હોઈએ ત્યારે ઘરની જે જવાબદારી આવે એ ઘરની જવાબદારી નિભાવતા નિભાવતા ઘણું આમ એમ કહેવાય ને કે ઘણું સ્ટ્રગલ કરવું પડતું હોય છે, પણ આ તો આખે આખા રાજ્યની જવાબદારી એ વખતે તમારા માથા ઉપર હતી. તે વખતે વિધાનસભામાં આપ જ્યારે બેઠા હતા તે સમય કેવો હતો આપના માટે?
પહેલા તો જ્યારે સર અમે મતલબ મિનિસ્ટર સરને અને ભાનુબેનને અમે welcome કરવા ગયા ત્યારે જ મને એમ થયું કે હું એમની ખુરશી ઉપર આજે બેસવાની છું. અને આપણા ભૂપેન્દ્ર ભૂપેન્દ્રભાઈ પટેલ, હું જ્યારે એમની ચેર પર બેઠી તો એ આમ જોતા હતા ત્યારે મને એમ થયું કે ના, હું એમની ચેર ઉપર બેઠી છું. અને ત્યાંના જે લોકો મતલબ કર્મચારીઓ હતા એમણે મને કહ્યું કે મેમ, તમે ખૂબ જ લકી છો કે આ ચેર પર અમે કદાચ થાકી જઈએ ને અમને એમ થાય ને તો અમે બીજી ખુરશી અથવા અમે નીચે બેસીએ, પણ આ ચેર ઉપર એમ કે આ ચેરને અડવું અડવું પણ કોઈને અડવા પણ મળે નહીં, અને મેમ તમે આ ચેર પર બેઠા છો એ તમારા માટે ગોલ્ડન ચાન્સ છે. તો ત્યારે પણ મને પ્રાઉડ પણ ફીલ થયો. અને હું જોબ કરું છું સેતુ એનજીઓ, તો ત્યારે મને જવાબદારી, મતલબ ત્યારે આપણા પૂરતી જવાબદારી હોય, ત્યારે હું એ સીટ પર બેઠી તો ખરેખર એમ થયું કે ઘણી જવાબદારીની જવાબદારી ભરી આ વિગત છે એમ.
અત્યારે હાલ તો સીએમ બહાર ફરે છે, પણ જ્યારે વિધાનસભામાં બેઠા હોય ત્યારે ખબર પડે કે ના, અત્યારે કામ કેવી રીતે અત્યારે થતું હોય છે તેમ.
બધા સાંભળવા, કયો નિર્ણય સાચો છે, કયો નિર્ણય, કયા નિર્ણયથી લોકોનો લાભ થઈ શકે, કયો નિર્ણય ન લેવા જેવો હોય, કયા કયા નિર્ણય ઉપર વધારે ચર્ચા કરવી.
હા
બિલકુલ. સાથે એક એક કોમન પ્રશ્ન હું આપ ત્રણને પૂછવા માંગુ છું, વન બાય વન મને આન્સર આપજો, કે અત્યારના સમયમાં વિકસિત ભારતની આપણે વાત કરી રહ્યા છીએ, ઘણું બધું અત્યારે ભારત આગળ વધી ગયું છે અને અત્યારે ઘણી બધી જગ્યાએ જે અત્યારે મહિલાઓ આગળ જોવા મળી રહી છે.
હા.
અત્યારે જ્યારે એમ કહેવાય કે અત્યારે મહિલાઓ પાયલટ પણ છે, મહિલા ઇસરોમાં પણ કામ કરે છે. મેં કહ્યું ને, હોમ સાયન્સથી લઈને અત્યારે રોકેટ સાયન્સ સુધી તમામ જગ્યાએ મહિલા અગ્રેસર છે. ઇવન આપણા રાષ્ટ્રપતિ પણ જે મહિલા છે, સાથે સાથે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ પણ મહિલા છે, સીએમ પણ જે ઘણા મહિલાઓ છે. એટલે અત્યારના સમયમાં જે મહિલાઓનું જે પ્રભુત્વ વધી રહ્યું છે અને આપ ત્રણેય જે પ્રમાણે વિધાનસભામાં એક મહત્વની પદ ઉપર બેસીને જે તમારી ભૂમિકા ભજવી હતી, અત્યારે હાલના સમયમાં મહિલાઓનું જે પ્રભુત્વ વધી રહ્યું છે તેને લઈને શું કહેશો? સૌથી પહેલા પ્રિશા આપ.
અ, આજ આજથી મતલબ લાઈક દસ વર્ષ મહિલાઓનું સશસ્ત્ર, મતલબ મહિલાઓને આગળ લાવવા માટે ઘણા બધા પ્રોગ્રામો ચાલુ થયા, પરંતુ આજે જોવા જઈએ ને આજે દસ દસ વર્ષ પછી તો જોઈએ તો આપણા ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી એ આપણા મહિલાઓ માટે ખૂબ જ એકદમ આમ ઉત્તમ ઉદાહરણ છે. પછી મહિલાઓ આજે રમતગમત ક્ષેત્રે હોય કે શિક્ષણ હોય, પછી કલા ક્ષેત્રે હોય, સાંસ્કૃતિક ક્ષેત્રે હોય, સેવા ક્ષેત્રે હોય, બધી જ જગ્યાએ આજે મહિલાઓ આમ આગળ વધી રહી છે. પછી આમ હવે એવું થાય છે કે જેમ નરેન્દ્રભાઈ મોદીએ જયારે આ મિશન ચાલુ કર્યું હતું કે મહિલાઓને આપણે આગળ લાવવી જોઈએ, તો આજે એવું લાગે છે કે મહિલાઓ ખરેખર આમ આગળ આવી આવી રહી છે. દરેકે દરેક ક્ષેત્રથી મહિલાઓ આગળ આવી રહી છે. પછી ગ્રામ પંચાયતમાં પણ મહિલાઓ હવે સરપંચ તરીકે ચૂંટાઈને આગળ આવી રહી છે. પછી આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધી, કે જેઓએ લગભગ પંદર વર્ષ જેટલો સમયગાળો એમને વડાપ્રધાન તરીકે આપ્યો હતો અને સેવા કરી હતી. અને લગભગ એ વર્લ્ડમાં સૌથી લાંબો સમયગાળો દર્શા હોય કે જેમને સેવા આપી હોય મહિલા તરીકે વડાપ્રધાનમાં, તો તેઓ પહેલા જ છે ઇન્દિરા ગાંધીજી. અને હાલ તો તાજેતરમાં તો એ આપણા સામે બહુ ખૂબ જ મોટું ઉદાહરણ છે આપણા દ્રૌપદી મુર્મુજી, કે જેઓ રાષ્ટ્રપતિની સીટ ઉપર છે. એટલે મહિલાઓ તો ખરેખર આજે આજના ભારતમાં તો આગળ આવી જ રહી છે.
એક એમ કહેવાય ને કે આપણે મંગળયાન હોય કે પછી ચંદ્રયાન હોય, જેમાં તમામ મહિલા વૈજ્ઞાનિકો આગળ આવ્યા હતા અને તેમણે તેમણે જે અત્યારે તો કાર્ય કર્યું હતું, એટલે બહુ જ એ મહત્વની અત્યારે તો એ બાબત છે.
હા, રોકેટ હા, રોકેટ સાયન્સ થી. હા, એટલે એટલે આજે તો મહિલાઓ લાઈક ઘરમાંથી ઘર ઘર કામ બી કરે છે, ઓફિસ પણ જાય છે, બધું જ, મતલબ ઘરેથી લઈને ઓફિસ સુધીનું બધું જ કામ કરી રહી છે. ઈસરોમાં પણ આપણે જે જોયું એ મુજબ મહિલાઓ રહી છે. પછી રમત ગમત અત્યારે જોઈએ તો દીકરીઓ ખૂબ જ આગળ વધી રહી છે.
બિલકુલ બિલકુલ. ઉર્મી, આપ કઈ રીતે જોઈ રહ્યા છો અત્યારે હાલ તો મહિલાઓનું જે પ્રભુત્વ અત્યારે વધી રહ્યું છે તે અનુસાર?
હા સર, તમે કીધું એ પ્રમાણે કે ઘરકામથી લઈ હોમ સાયન્સ થી લઈ અને રોકેટ સાયન્સ સુધી તો મહિલાઓ આગળ છે જ, દેશની ગામની દીકરીઓ આગળ છે જ. પણ રાજકારણમાં, રાજનીતિમાં અને પંચાયતમાં જે ચૂંટીને પચાસ ટકા મહિલા તેત્રીસ ટકાના મત હતી એ પચાસ થશે તો વધારે અને વધારે મહિલાઓ રાજકારણમાં ભાગ લેશે અને પોતાના હકો જાણશે ને તેમજ ગામમાં પણ જે બીજી અનપઢ બહેનો છે એમને એમના સુધી આપણા હકો સુધી સમજાવશે. અને જો મહિલા જ એક સરપંચ હોય અને સાથે સાથે કામ કરનારી જો બહેનો પણ સરપંચ સાથે મળીને કરતી હોય તો એક વિકસિત ગામ બની શકે, એક સાક્ષરતા ગામ બની શકે સર. નિરક્ષરતાનું પ્રમાણ આપણે ઘટાડી શકીએ ગામમાં બહેનોનું, દીકરીઓનું.
મુક્તા, આપ એઝ અ સીએમ તરીકે જે સીટ ઉપર બેઠા હતા અને મેં જે પ્રમાણે કહ્યું કે હોમ સાયન્સથી લઈને રોકેટ સાયન્સ સુધી અત્યારે તમામ મહિલાઓ આગળ વધી રહી છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો તેમને?
જી સર, જેમ કે ઉર્મી ઉર્મીએ કીધું, પણ હજી પણ ક્યાંક છે ને મહિલાઓ હજી પણ આગળ નથી. જેમ કે પચાસ ટકા અનામત મહિલાઓ ઘણી જગ્યા એવી છે કે મહિલાઓ હોય છે પણ એનું કારભાર છે કે પુરુષો સંભાળતા હોય છે, એ હજી પણ મહિલાઓ બારે નથી આવતી.
હા.
એના માટે હજી પણ દીકરીઓને શિક્ષિત બનવાની જરૂર છે. હજી પણ એમને પંચાયતી રાજ અને રાજકારણમાં હજી પણ મહિલાઓ આવવાની જરૂર છે.
અત્યારે હાલના સમયમાં મહિલાઓ જે પ્રમાણે આગળ વધી રહી છે, હજુ પણ ક્યાંક મુક્તાએ બહુ જ સાચી વાત કહી કે ઘણા ઘણા ફિલ્ડમાં અત્યારે હાલ તો મહિલાઓ અગ્રેસર તો છે, પણ હજુ પણ અગ્રેસર થવું
ઘણી ઘણી થાય છે.
હમ.
બહુ જરૂરી છે. તેમના જે ફરજો છે, જેમના જે હક છે, તેનાથી પણ તેમને અત્યારે તો જાણકાર જે થવું જરૂરી જોવા મળી રહ્યું છે.
જરૂરી છે. હા.
સાથે જ મુક્તા, પ્રિશા અને ઉર્મી, આપ ત્રણનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
જસ્ટ એક એક મિનિટ.
જી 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 મુક્તા.
હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે કેટલી બધી દીકરીઓ ડ્રોપ આઉટ ઘણું જ વધી રહ્યું છે, કારણ કે ગામડાઓમાં સ્કૂલ સાત થી આઠ ધોરણ સુધીમાં હોય છે, તો દીકરીઓને બારે તાલુકામાં ભણવા માટે જવા માટે ઘરમાંથી રજા નથી મળતી અથવા દીકરીઓ પોતે કોઈ કારણસર નથી જતી. એના માટે એ જો દીકરીઓ શિક્ષિત બનશે, જે વિધાનસભામાં અમે જ્યારે વિધાનસભામાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી વાત કરી કે ખરેખર આજે ખૂબ જ મને ગર્વ થાય છે કે દીકરીઓ, એમણે ડાયરેક્ટ એ જ વાત કરી કે હવે અમને ટેન્શન નથી, તમે બધા સંભાળી લેશો, એવી રીતે એ બોલ્યા. એ ખરેખર બહુ જ મહત્વનું. ત્યારે આમ એકદમ એમ થયું કે અમારા બધા પર અમને પ્રાઉડ ફીલ થયું. પણ હજી પણ દીકરીઓને શિક્ષિત બનાવવામાં હજી પણ પ્રયત્નો કરવા પડે. જો મને સીએમ ની પોસ્ટ મળી હતી એવી રીતે જો મારા હાથમાં પાવર હોત તો પહેલે મેં એવો ડિસિઝન લીધો હોત કે દીકરીઓ ખાસ કરીને શિક્ષિત બને એના માટે હું રસ્તાઓ કાઢું. અને જો પચાસ ટકા મહિલા અનામત છે, જે મતલબ એમને મહિલાઓ માટે જે નોકરી રોજગારો છે એમાં હું પ્રાઇવેટ કંપનીઓથી લઈને બધી જ જગ્યાએ પચાસ ટકા મહિલા અનામત કરી નાખું, એટલે એમને વધારે જ હું મહિલાઓને બારે ઘરથી બારે કાઢી શકું અને એમને આત્મનિર્ભર બનાવી શકું.
બિલકુલ બિલકુલ બિલકુલ. આપ ત્રણને ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.
સર
જી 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 પ્રિશા, મારી જોડે થોડોક સમય ઓછો છે.
સર સર એક સેકન્ડ.
જી, દસ જ સેકન્ડ બસ.
હા હા સર, એટલે એક વાત કહેવા માંગુ છું કે જેમાં રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીમાં જે તેજસ્વીની વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું, એવી જ રીતે દર વર્ષે આનું આયોજન થાય, કારણ કે આના લીધે દરેક દીકરી એક પ્રેરણા લઈને બહાર આવે, એમને પણ એમ થાય કે અમે બી બહાર આવીએ, અમે બી આ રીતના આમાં કંઈક કરીએ, એટલે આવું આયોજન થવું જોઈએ.
એના માટે સર અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સર્વે, મતલબ ભૂપેન્દ્રભાઈ પટેલ છે, ભાનુબેન બાબરિયા, જેમણે આ સંકલ્પ કર્યો. અમે બધા લોકોના આભારી છીએ, ખાસ કરીને અમારી ગ્રામ પંચાયત, અમારા સરપંચો જે અમને સપોર્ટ કરે છે, બધા જ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું હું ખરેખર.
જી જી
એમણે અમને થોડુંક સપોર્ટ આપ્યો તો અમે દીકરીઓ અત્યારે વિધાનસભા સુધી શક્યા છીએ.
હા.
ખરેખર મહિલા હા, બધાના.
બિલકુલ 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 બિલકુલ. મુક્તા, હું આપને રોકવા માંગુ છું, મારી જોડે થોડોક અત્યારે તો સમય ઓછો છે. મુક્તા, પ્રિશા અને સાથે ઉર્મી, આપ ત્રણ ફરી એકવાર આભાર અમારી સાથે જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે પ્રમાણે મહિલાઓના પ્રાધાન્યને લઈને ચર્ચા વિચારણા કરી રહ્યા છે, ભૂમિકા પણ અત્યારે તો જે સારી વધી રહી છે. મુક્તાએ બહુ જ સાચી એવી વાત કહી કે અત્યારે પણ ક્યાંક હકો અને ફરજોને લઈને ક્યાંક મહિલાઓને માહિતગાર કરવા જરૂરી છે. શૈક્ષણિક ક્ષેત્રે પણ અત્યારે તો જે આગળ લાવવા બહુ જરૂરી છે. હવે જોવાનું એ રહ્યું કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને અત્યારે તો આગળ લાવવા માટે કેવા પ્રકારના પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. તેની સાથે આજના વિશેષ કાર્યક્રમ આપશો. નમસ્કાર.